દેવીઓ અને સજ્જનો, મેં મારા જીવનમાં આવી જટિલ રચના ક્યારેય નથી જોઈ. તેને તોડ્યા વગર ખોલવું અશક્ય છે.
મહોદય, હું આ તિજોરી ખોલી શકું છું. બસ મને એક મોકો આપો.
જો આ છોકરો તિજોરી ખોલી દે તો હું એને 1 કરોડ રૂપિયા આપીશ.
જયપુરનું નગર સંગ્રહાલય, જેને મહારાજા સવાઈ માનસિંહ સંગ્રહાલય પણ કહેવામાં આવે છે, તેની શાનદાર સુંદરતા અને રાજસી વૈભવ માટે આખી દુનિયામાં પ્રસિદ્ધ છે. અહીંની ઊંચી દિવાલો, મોટા મહેરાબો અને જૂના ગલિયારા ઇતિહાસની અનેક કથાઓ કહી જાય છે. આજે આ સંગ્રહાલયના ઇતિહાસમાં ખૂબ ખાસ દિવસ હતો. સંગ્રહાલયના સૌથી ભવ્ય કક્ષ, સભા નિવાસમાં મોટી ભીડ એકઠી થઈ હતી. આ કક્ષના મધ્યમાં એક ખૂબ મોટી અને રહસ્યમયી કાળી ધાતુની તિજોરી રાખવામાં આવી હતી, જેને અનલ કોષ કહેવામાં આવતું. આ તિજોરી કોઈ સામાન્ય લોખંડનું બોક્સ નહોતું. 5 વર્ષ પહેલા અરવલ્લીના પર્વતોની વચ્ચે આવેલા એક જૂના ખંડેર મહેલના ગુપ્ત તહેખાનામાં થયેલી ખોદકામ દરમિયાન આ મળી હતી. પુરાતત્વવિદોનો અંદાજ હતો કે આ તિજોરીમાં મેવાડ અને જયપુરના રાજવંશો સાથે સંબંધિત ગુપ્ત દસ્તાવેજો અને પ્રાચીન નકશાઓ હોઈ શકે છે, જે ભારતીય ઇતિહાસના અનેક રહસ્યો પર નવી રોશની પાથરી શકે છે. પરંતુ સમસ્યા એ હતી કે પાછલા 5 વર્ષથી આ તિજોરી કોઈ ખોલી શક્યો નહોતો. સરકારે તેને ખોલવા માટે દુનિયાના સૌથી મોટા તાળા વિશેષજ્ઞોને બોલાવ્યા હતા. આધુનિક વિજ્ઞાનના અદ્યતન સાધનો, લેસર કટર, અલ્ટ્રાસોનિક મશીનો અને શક્તિશાળી એક્સ-રે, બધું આ કાળી ધાતુ સામે બેકાર સાબિત થયું હતું. આજે આ મિશનનો અંતિમ દિવસ હતો. અમેરિકાથી બોલાવવામાં આવેલા પ્રખ્યાત સુરક્ષા નિષ્ણાત શ્રી થોમ્સન તેમની ટીમ અને મોંઘા સાધનો સાથે ત્યાં હાજર હતા. તેમણે કલાકો સુધી મહેનત કરી. તિજોરીના દરેક ખૂણાને લેસરથી સ્કેન કર્યું, ધ્વનિ તરંગોથી અંદરના મિકેનિઝમને સમજવાનો પ્રયાસ કર્યો, પરંતુ કંઈ હાસિલ થયું નહીં. અંતે તેઓ માઇક લઈને બોલ્યા, "દેવીઓ અને સજ્જનો, મારા જીવનમાં મેં આવી જટિલ રચના ક્યારેય જોઈ નથી. આ તિજોરી જાણે વિજ્ઞાનને જ પડકારતી હોય તેવી લાગે છે. તેમાં ન તો કોઈ હોલ છે, ન ડિજિટલ કોડ અને ન કોઈ દેખાતો જોડાણ. મારું નિષ્કર્ષ એ છે કે તેને તોડ્યા વગર ખોલવું અશક્ય છે." આ સાંભળીને હોલમાં નિરાશા છવાઈ ગઈ. એટલામાં હોલના એક ખૂણેથી શાંત પરંતુ આત્મવિશ્વાસથી ભરેલી અવાજ આવી, "મહોદય, હું આ તિજોરી ખોલી શકું છું. મને ફક્ત એક મોકો આપો." બધાની નજર એ દિશામાં વળી ગઈ. ત્યાં ફાટેલા જૂના કપડામાં લગભગ 13 વર્ષનો એક છોકરો ઊભો હતો. તેનું નામ કુશળ હતું. તે સંગ્રહાલયમાં સફાઈનું કામ કરતા સોમેશનો પુત્ર હતો. તે ઘણીવાર પિતાની સાથે અહીં આવતો અને શાંતિથી બેસી જૂના હથિયારો અને યંત્રોને નિહાળતો રહેતો. શ્રી થોમ્સને તેને જોઈને હસતા કહ્યું, "આ છોકરો અહીં કેવી રીતે આવી ગયો? આ કોઈ મજાક છે કે શું? જ્યારે અમારા જેવા નિષ્ણાતો અને કરોડો રૂપિયાના મશીનો આ તિજોરી ન ખોલી શક્યા, ત્યારે તું શું કરી લેવાનો? જા, અહીંથી હટ." અને મજાકમાં બોલ્યા, "જો આ છોકરો તિજોરી ખોલી દેશે તો હું તેને 1 કરોડ રૂપિયા આપીશ." હોલમાં હાસ્ય ગુંજી ઉઠ્યું.
ગાર્ડ્સ તેને હટાવવા આગળ વધ્યા, પરંતુ કુશળ શાંત રહ્યો અને બોલ્યો, "જો હું ન ખોલી શક્યો તો તમે મને કાઢી મૂકજો, પણ એકવાર પ્રયાસ કરવા દો." એક વરિષ્ઠ અધિકારીએ વિચાર્યું કે જ્યારે બધા હારી ગયા છે ત્યારે આ બાળકને પ્રયાસ કરવા દેવામાં શું વાંધો? તેમણે ગાર્ડ્સને રોક્યા અને કુશળને આગળ આવવા દીધો. થોમ્સન વ્યંગ્યભરી સ્મિત સાથે પાછા ઊભા રહ્યા. કુશળ ધીમે ધીમે તિજોરી પાસે ગયો. તેના પિતા સોમેશ ભીડમાં પાછળથી ચિંતાભરી નજરથી જોઈ રહ્યો હતો. કુશળનું બાળપણ ગરીબીમાં ગયું હતું, પરંતુ તેની જિજ્ઞાસા ખૂબ ઊંડી હતી. તેના દાદા કહેતા કે તેમના પૂર્વજ રાજમહેલોમાં તાળા બનાવવાનું કામ કરતા અને ખાસ પ્રકારના રહસ્યમયી તાળા બનાવતા, જે બળથી નહીં પરંતુ નક્કી કરેલા સ્પર્શ અને અવાજના ક્રમથી ખુલતા. એક દિવસ કુશળને સંગ્રહાલયની જૂની લાઇબ્રેરીના સ્ટોરરૂમમાં એક પુસ્તક મળ્યું, યંત્રવિધાન અને ગુપ્ત મંજૂષા સુરક્ષા. તેમાં આવી જ તિજોરીઓના રહસ્યોનું વર્ણન હતા. જ્યારે કુશળે પહેલીવાર અનલકોશ જોઈ ત્યારે તેને લાગ્યું કે આ પણ એ જ તકનીક હશે. તે તિજોરીના ધાતુ પર બનેલા ચિહ્નો અને ઉભારોને ધ્યાનથી અભ્યાસ કરતો રહ્યો હતો. તેને ખબર હતી કે આ તિજોરી એક પ્રકારની યાંત્રિક પહેલી છે. આજે તે શાંતિથી તિજોરી પાસે ઊભો રહ્યો. તેણે આંખો બંધ કરી અને તિજોરીના જમણા ભાગ પર હલવો દબાવ આપ્યો. પછી સિંહના ચિહ્નની બાજુમાં આવેલું નાનું ઉભાર દબાવ્યું. અંદરથી ખૂબ ધીમો ઠક ઠક અવાજ આવ્યો. એનો અર્થ હતો પહેલી પ્લેટ ખુલી ગઈ. પછી તેણે બંને હાથોથી અલગ અલગ ખૂણાઓ પર દબાવ આપ્યો. લોકોને ભલે આ મજાક લાગતું હતું, પરંતુ હકીકતમાં તે સાચા બિંદુઓને સ્પર્શી રહ્યો હતો. તેનું ધ્યાન પૂર્ણ કેન્દ્રિત હતું. હવે તેને અંતિમ ત્રણ લીવર નિયમ યાદ આવ્યો, ત્રિશક્તિ કપાટ.
સભાનિવાસમાં એવો સન્નાટો છવાયો હતો કે લોકોના શ્વાસોની અવાજ પણ સંભળાઈ રહી હતી. કુશળે તિજોરીના મુખ્ય દરવાજા પર પોતાનો હાથ મૂક્યો. તેને તે પુસ્તકમાં લખાયેલા ત્રણ ગુપ્ત નિયમ યાદ આવ્યા, જેમને ત્રિશક્તિ કપાટ કહેવામાં આવતું. તેણે બિલકુલ તે જ ક્રમમાં દબાવ આપ્યો, સૌપ્રથમ ઉપર, પછી નીચે અને અંતમાં મધ્ય ભાગ પર. ત્યારબાદ તેણે તિજોરીના એક ખૂણે થોડું હળવું સ્લાઇડ કર્યું. આગળના જ પળે એક સ્પષ્ટ ક્લિક જેવી અવાજ સંભળાઈ. આ અવાજ જાણે આખા હોલમાં વીજળીની જેમ ફેલાઈ ગયો. પછી અંદરથી કોઈ ભારે વસ્તુ સરકતી હોવાની અવાજ આવી અને ત્યારબાદ ખરેખર એક ચમત્કાર થઈ ગયો. એ વિશાળ કાળો દરવાજો, જેને આધુનિક મશીનો પણ હલાવી શકી નહોતી, સ્વયં આગળની તરફ ઝૂકી ગયો. કુશળે તેને ધીમેથી ધક્કો આપ્યો અને દરવાજો સંપૂર્ણ ખુલ્યો. થોડા પળો માટે સમગ્ર હોલ શાંત રહી ગયો. લોકોને સમજાયું જ નહીં કે અત્યારે શું બની રહ્યું છે. પછી અચાનક શોર શરૂ થયો. કેમેરાના ફ્લેશ ચમકવા માંડ્યા. દરેક તરફ એક જ અવાજ ગુંજવા લાગ્યો, "તિજોરી ખુલી ગઈ, તિજોરી ખુલી ગઈ!" જે કામ મોટા વૈજ્ઞાનિકો અને ઇજનેરો ન કરી શક્યા, તે કામ એક સામાન્ય ગરીબ બાળક કરી ગયો હતો. શ્રી થોમ્સનના ચહેરાનો રંગ ઉડી ગયો હતો. તેઓ તરત જ તિજોરીની અંદર ઝૂકી જોયું. અંદર કોઈ વીજળી, વાયર કે ડિજિટલ સિસ્ટમ નહોતું. ત્યાં માત્ર પિત્તળ, સ્ટીલ અને તાંબાના અતિ સૂક્ષ્મ અને સુયોજિત ગિયર્સ લાગેલા હતા.
આખું તંત્ર માત્ર સાચા દબાણ અને સંતુલન પરથી કામ કરતું હતું. અર્થાત આ સંપૂર્ણ યાંત્રિક તિજોરી હતી, છતાં એટલી વિકસિત કે આધુનિક તકનીક પણ તેને સમજી ન શકી. તિજોરીની અંદર સોનું ચાંદી નહોતું, પરંતુ તેનાથી પણ વધારે કિંમતી વસ્તુઓ હતી. પ્રાચીન દસ્તાવેજો, ચર્મપત્રો, તામ્રપત્રો, રાજકીય મુહરો. ઇતિહાસકારો આશ્ચર્યથી તેમને નિહાળી રહ્યા હતા. એક ઇતિહાસકાર કાંપતા હાથોથી એક દસ્તાવેજ ઉઠાવે છે અને કહે છે, આ તો ઇતિહાસ બદલાવી શકે છે. તેમાં તે વ્યાપાર માર્ગો અને કરારોની માહિતી છે જેઓએ ભારતનો વૈભવ ઊભો કર્યો હતો. આ સમાચાર સાથે જ સરકારી અધિકારીઓ સક્રિય બની ગયા. મીડિયા પણ મોટી સંખ્યામાં પહોંચી ગઈ. એ જ દિવસે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી અને કુશળને મંચ પર બોલાવવામાં આવ્યો. જે બાળક થોડા કલાકો પહેલા સુધી ભીડમાં સૌથી નાનું અને અવગણેલું હતું, હવે આખો દેશ તેનું નામ લેતું હતું. એક વરિષ્ઠ અધિકારીએ જાહેરાત કરી, આજે આ બાળકે માત્ર તિજોરી જ નથી ખોલી, પરંતુ એ સાબિત કર્યું છે કે આપણું પ્રાચીન જ્ઞાન કેટલું અમૂલ્ય છે. સરકાર કુશળના આગલા સમગ્ર અભ્યાસનો ખર્ચ ઉઠાવશે અને તેને વિજ્ઞાન અને ઇજનેરીમાં ઉચ્ચ શિક્ષણ માટે સ્કોલરશીપ આપવામાં આવશે. હોલ તાળીઓથી ગુંજી ઉઠ્યો. ત્યાં જ શ્રી થોમ્સન પણ આગળ આવ્યા. જે વ્યક્તિ શરૂઆતમાં તેને મજાક માની રહ્યો હતો, તે જ હવે આદરથી નમન કરીને ઊભો હતો. તેમણે પોતાની ચેકબુક કાઢી અને ત્યાં જ 1 કરોડ રૂપિયાનું ચેક કુશળના નામે લખી આપ્યું. તેઓ બોલ્યા, આજે તે મને બહુ મોટી શીખ આપી છે. ઘણી વખત જૂની પેઢીનું જ્ઞાન આધુનિક મશીનો કરતાં પણ આગળ હોય છે. તે મારું માન પણ જીતી લીધું છે. કુશળે તે ચેક લીધો, પરંતુ પોતાના પાસે રાખવાના બદલે પોતાના પિતા સોમેશના ચરણોમાં મૂકી દીધો. સોમેશની આંખોમાંથી આનંદના આંસુ વહી નીકળ્યા. જેને કાલ સુધી ગાર્ડ્સ હટાવવા પ્રયત્ન કરી રહ્યા હતા, આજે એ જ બાળક રાષ્ટ્રીય નાયક બની ગયો હતો.
જયપુરના સંગ્રહાલયમાં એ તિજોરી અનલકોશ ગૌરવ સાથે રાખવામાં આવી છે, પરંતુ હવે તેની બાજુમાં આવેલી એક પટ્ટિકા પર કુશળનું નામ પણ લખાયેલું છે. આ ઘટના આપણને શીખવે છે કે પ્રતિભા પૈસા અને સુવિધાઓ પર આધારિત નથી, તે જિજ્ઞાસા, મહેનત અને પોતાની પરંપરાઓના સન્માનમાંથી જન્મે છે. જો બાળકોને તક મળે તો તેઓ ઇતિહાસની સૌથી કઠિન પહેલી પણ ઉકેલી શકે છે. મિત્રો, એક વખત વિચારો, જો તમે કુશળની જગ્યાએ હોત તો શું તમે પણ તમારી મહેનત અને વિશ્વાસના સહારે ઇતિહાસનું એટલું મોટું રહસ્ય ઉકેલી શકેત? કુશળે આપણને શીખવ્યું છે કે મોટું બનવા માટે મોટી સુવિધાઓની જરૂર નથી પડતી. જરૂર પડે છે તો માત્ર જિજ્ઞાસા, હિંમત અને પોતાના સપના ઉપર વિશ્વાસ રાખવાની. તો હવે ફરી મળીશું એક નવી પ્રેરણાદાયક વાર્તા સાથે. ત્યાં સુધી તમારા સપનાઓને જીવંત રાખજો અને આગળ વધતા રહેજો. તમારું ધ્યાન રાખજો. જો આ વાર્તા તમારા દિલને થોડું પણ સ્પર્શી હોય તો આ વાર્તાને લાઇક કરો અને તમારા મિત્રોથી જરૂર શેર કરો.
દેવીઓ અને સજ્જનો, મેં મારા જીવનમાં આવી જટિલ રચના ક્યારેય નથી જોઈ. તેને તોડ્યા વગર ખોલવું અશક્ય છે.
અને હા મિત્રો, તમારા ગુજરાતી ભાઈને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અને મજાકમાં થોમ્સન બોલ્યા, જો આ